રામ રામ સીતા રામ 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 સીતા રામ.
સંત શ્રી બ્રહ્મદત્ત બાપાએ
આવશે.
સ્થાપયામિ, પૂજયામિ. ફૂલ અને ચોખા ઉપલી પાળી ઉપર પધરાવી દો.
તો મિત્રો, આજે બાઢડા મુકામે જે Ramkatha ચાલી રહી છે ત્યાં એક હવનનું આયોજન કરવામાં આવ્યું છે. તો ત્યાં ગોસ્વામી પરિવાર અને બીજા મહેમાનો પણ હવનમાં બેઠેલા છે. તો આ વિડીયો દ્વારા તમને હું એ હવનના દર્શન કરાવીશ અને જે ગોસ્વામી પરિવાર જે હવનમાં બેઠો છે એ પણ આપણને આ વિડીયો દ્વારા જોવા મળશે. તો વિડીયો તમે લાસ્ટ સુધી જોજો અને આ વિડીયોની લિંક એક એકબીજા મિત્રો સુધી શેર કરજો. તો મિત્રો, હવે ટૂંક સમયમાં હવન શરૂ થશે, મારી પાછળ જે તમે જોઈ રહ્યા છો ત્યાં. તો હવે આપણે હવનના દર્શન કરીશું. તમે વિડીયો ચાલુ રાખજો અને વિડીયો લાસ્ટ સુધી જોજો. અને મિત્રો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો એકબીજા મિત્રો સુધી જરૂર શેર કરજો. તો ચાલો મિત્રો, હવે જઈએ આપણે હવનના દર્શન કરવા માટે.
સંત શ્રી રામ બાપાએ, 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 સંત શ્રી રામ બાપાએ.
ભાઈઓને ખબર પડે ને.
બસ, હવે ઓલામાંથી મહીપતભાઈ હાર થઈ ગયા છે ને, એમાંથી બે નાના હાર લઈ લ્યો.
ઓલામાં છે નાના ગામમાં છે, બે હાથ લઈ ગયો.
એમાં એમાં છે ભાઈ, એમાં એમાં
એક તમે લઈ લો. આયો.
એને ચાંદલા કરી દે. નાનો એક હાર ભાવેશ બાપુ તમે કળશ નહીં પહેરાવી દો, આપણે ગણપત દાદાને પહેરાવી દો.
અહીંયા લઈ લો પછી.
હવે તમે છે ને એ પ્યારો હોય લઈ લો, પછી હું તમારો લઈ લઉં.
હા, પેલા ભાવેશ પહેરાઈ પેલા ઓલા બાપુ લઈ લે, પછી તમે લઈ લો, પછી ઓલા ભાઈને બોલાવી લે. હા, જો બધા નંબર આવે.
એમ જ હોય.
હા, કહી દીધું હોતા ને પેલા કે આવું કાંઈક હોય તો કહેજો મને.
હાલો, હાથ પહેરાવા જાય થઈ જાય એટલે જે દક્ષિણા કરવી હોય, વૈષ્ણવ સ્થાપન છે ને રામ ભગવાનનું, ત્યાં મૂકી દે. આપણને બધા ભગવાનને,
હાલે ભલે
બધા ભગવાનને સાંડલા કરી દો.
સાંડલા કરો પછી બધા ભગવાન જમણ કરો.
હા. હરિ ઓમ સ્વસ્તિ ના ઇન્દ્રો વેદસવા સ્વસ્તિ ના પોષ. અય ભાઈ ભાઈ બિપિનભાઈ, પ્રવીણ ભગતને બોલાવો ભાઈ, અગ્નિ શરૂ કરી દે. હવે અગ્નિ શરૂ કરાવો. હરિ ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ
હા, હનુમાન દાદા એ નો જાય.
શેઠ દે કરવાના.
સર્વદા.
હા, અહીંયા સુધી હનુમાન દાદા સુધી.
હરિ ઓમ સ્વસ્તિ તુ પાવની સાક્ષાત ધર્મ કલ્યાણ વૃદ્ધિદા વિનાયકં નિત્ય ધર્મ કલ્યાણ. હરિ ઓમ ભગવાનની માનસિક અનુસાર પૂજા લઈ લે.
ભાવેશ આપી જો.
રામ બાપા કી જય હો, રામ બાપા કી જય હો, પ્રેમદાસ બાપા કી જય હો, ભિખારામ બાપા કી જય હો, સર્વે સંતન કી જય હો, સનાતન ધર્મ કી જય હો, ગિરનારી બાપા કી જય હો, ચેતન સમાધિ વાલે કી જય હો, બાપા જય જય શ્રી રામ.
નમઃ પાર્વતી.
આમ જાઓ છો. અહીંયા માથે જાઓ છો તો ઓલી બાજુ.
આજે ભોગે અગરબત્તી કરી નાખો.
બબે અગરબત્તી લો. હાલ્યો, જાઓ છો. તમે આ સ્કૂલની ઘોડે ન કરતા.
સમર્પયામિ. પેલા આરતી થાળી નીચે મૂકી દો, બધા હરખા બેસી જાઓ. હરિઓમ મહા હનુમાન દુર્ગાની શતાની સર્વાણી નશ્યંતે પ્રદક્ષિણાયમ પદે પદે. પ્રદક્ષિણા આપ્યા પછી ડાબા હાથમાં થાળી લેવાની, જમણા હાથે આરતી આપવાની. હરિ ઓમ મહાદેવાભિવંદનામ સમર્પયામિ. જગનેના જન્મયા જનતા ધર્માણિ પ્રથમ ન્યાસંત દેહ મહિમાનમ દદાય. નમસ્કાર નમસ્કરોમિ. આરતી થાળી નીચે મયા દેવ સ્થાપિતેન પરિપૂર્ણમસ્તુ. વસુરામ પંચસારો રમાર્દનમ દેવકી પરમેશ્વર. બોલો સદગુરુ દેવ કી જય હો, ગોદડિયા હનુમાન બાપા કી જય હો, રામ બાપા કી જય હો, પ્રેમદાસ બાપા કી જય હો, ભીખારામ બાપા કી જય હો, સર્વે સંતન કી જય હો, સનાતન ધર્મની જય હો, ગિરનારી બાપા કી જય હો, શેતાન સમાધિ વાલે કી જય હો, બાપા જય જય સીતારામ. શ્રી નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. અને અગરબત્તી કુંડની અંદર પધરાવી દો, ફૂલનો અને ચોખાનો પડિયો લઈને અહીં દેવાનો છે અગ્નિ. અને ફૂલનો પડિયો અને ચોખાનો પડિયો પાંચ.
ઓલો આસન લઈ લેતો આસન.
ઓમ સમર્થ સંત રામ બાપાએ, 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 સંત શ્રી પ્રેમદાસ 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 બાપાએ. સુગંધે પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યુર્મુક્ષ્યામૃતાत् સ્વાહા. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યુર્મુક્ષ્યામૃતાत् સ્વાહા. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યુર્મુક્ષ્યામૃતાत् સ્વાહા. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યુર્મુક્ષ્યામૃતાत् સ્વાહા. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાत् ઓમ ત્રંબકમ યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યુર્મુક્ષ્યામૃતાत् સ્વાહા. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યુર્મુક્ષ્યામૃતાत् સ્વાહા. ભગવતે વાસુદેવાય, ઓમ નમો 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 ભગવતે વાસુદેવાય. કે યા શ્રી સ્વયં સુબુદ્ધિદા ભવનેશ્વલક્ષ્મી પાપાત્મદાં કૃતધિયા હૃદયેષુ ગોતિ શ્રદ્ધા સતાં કુલજન પ્રભવસ્ય લજ્જા. ભગવાન અગ્નિદેવ વરદદેવ છે, તેને પગે લાગી જાઓ, એમને માનસિક નમસ્કાર કરી. પાળી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની છે. એમાં ઉપલી પાળી ભગવાન વિષ્ણુ પરમાત્માની સફેદ કલરની છે, તે ભગવાન વિષ્ણુ પરમાત્માનું મનમાં સ્મરણ કરવાનો. એકાયેન વાચા મનસેન્દ્રિયે વા બુદ્ધ્યા ત્વમેવ પ્રકૃતે સ્વભાવા કરોમિ યદ્યં સકલં પરસ્મૈ. મેખલાય વિષ્ણુ આવ્યામિ સ્થાપયામિ પૂજયામિ. ફૂલ અને ચોખા ઉપલી પાળી ઉપર પધરાવી દો. ભગવાન વિષ્ણુ પરમાત્માને પગે લાગી જાઓ, એમને માનસિક નમસ્કાર કરો. નમસ્કાર નમસ્કરોમિ. મધ્ય મેખલા ભગવાન બ્રહ્માજીની લાલ કલરની હોય છે. ભગવાન બ્રહ્માજીનું મનમાં સ્મરણ કરવા કે બ્રહ્મા મુરારે શુક્ર શનિ રાહુ કેતુ સર્વે ગ્રહાણાં શરણં પ્રપદ્યે. મધ્ય મેખલાય બ્રહ્માય નમઃ. બ્રહ્માવ્યામિ ધાવ્યામિ પૂજ્યામિ. મધ્ય મેખલા પર ફૂલ ચોખા પધરાવી દો. બ્રહ્માજીને પગે લાગી જાવ, એમને માનસિક નમસ્કાર કરી જાવ. ત્યાર પછી ફરીવાર હાથમાં ફૂલ અને ચોખા રાખવાના. શેલી પાળી કાળા કલરની રુદ્રદેવની હોય છે. ભગવાન રુદ્ર પરમાત્માનું મનમાં સ્મરણ કરવાના કે નોગેન્દ્રહારાય ત્રિલોચનાય હરાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય. ફૂલ અને સોય ભગવાન રુદ્ર પરમાત્માને પગે લાગો, યમને માનસિક નમસ્કાર કરો. નમસ્કાર નમસ્કરોમિ. વિપિનભાઈ ત્રણ સાત રૂપિયા. ઓમ પાનાય સ્વાહા, ઓમ યાનાય સ્વાહા, ઓમ સ્વાહા. હોમે સાવધાન. હોમતું જવાનું, સાથે સાથે સ્વાહા બોલતું જવાનું. ભવેશ બાપુ અટાણે અગ્નિદેવ છે, એ વરદ નામના છે, એટલે નાની ઉંમરના બાળક છે. જેમ બાળકને આપણે ખવડાવીએ એવી રીતે ત્રણ થી તેર દાણા શક્તિમાં આવે ને એવી રીતે હોમવાનું છે. હિરણા મુખ એટલે હરણના મુખની જેમ આવી રીતે મોઢું થાય ને એવી રીતે કરવાનું. છતાંય ત્યાં હોમવાનું, બરોબર? અને સ્વાહા બોલવાનું. અગ્નિનારાયણના દેવના ઘરનું નામ સ્વાહા છે. તમે સ્વાહા બોલશો ને તો તમારી આહુતિ એ સ્વીકારશે, નકર એની માથે પડશે તો અમુક નાખી જા, બરોબર? એટલે બધા એક હારે સ્વાહા બોલવાનું ને એક હારે બધા હોમવાનું. ઓમ શ્રી રામચંદ્રાય સ્વાહા, ગણપતયે સ્વાહા, ઓમ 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 ગણપતયે સ્વાહા, ગણપતયે સ્વાહા, ઓમ ગણપતયે સ્વાહા, ઓમ ગણપતયે સ્વાહા, ઓમ ગણપતયે ઓમ ગણપતયે. પાછળ થઈ જાય, ડાયરેક્ટ થઈ જાય. જો થઈ શું કરવું આમાં? ઓમ ગણપતયે ઓમ ગણપતયે ઓમ ગણપતયે ઓમ ગણપતયે ઓમ ગણપતયે સ્વાહા. ઘીની આહુતિ આપી દો. સ્વાહા. શ્રી રામચંદ્રાય ઓમ શ્રી રામચંદ્રાય ઓમ શ્રી રામચંદ્રાય ઓમ શ્રી રામચંદ્રાય, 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 ઓમ શ્રી રામચંદ્રાય. સ્વાહા. એક ચમચી ઘીની હોમી. હોમે સાવધાન. હોમ તો દવાનો સાથે ક્લીં ચામુંડા છે, ઓમ ક્લીં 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 ક્લીં ચામુંડા. ભગવાન લક્ષ્મીનારાયણ દેવને બે હાથ જોડીને કહેવાનું, મંત્રહીનમ ક્રિયાહીનમ ભક્તિહીનમ સુરેશ્વર પૂર્ણ માનજો. માનસિક નમસ્કારાન નમસ્કરોમિ. હવે એક બેન ને આ બધું સાફ કરી નાખવાનું છે. અહીંયા એક આ સમીસ્યું ધોઈ અને પછી આ થાપણ છે નીચે મૂકી દેવાની, વાટક્યા ધોઈને મૂકી દેવાની.
Ram Ram Sita Ram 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 Sita Ram Ram Ram.
Sita Ram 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 Sita Ram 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 Sita Ram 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 Sita Ram Ram Ram.
આવશે.
તો મિત્રો, આ હતો એ હવન જે બાઢડા મુકામે બેઠેલો હવન હતો અને ત્યાં ગોસ્વામી પરિવાર અને બીજા મહેમાનો હવનમાં બેઠા હતા. તો મિત્રો, આવી ધાર્મિક વિડીયો જોવા માટે તમે મારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, હવે બધાને ફરી મળીશું કંઈક નવી વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.